તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
રાખડી આવી ગઈ છે, ફૂઈ રાખડી લે છે.
વાયરસ કરવાનું છે. જો આ જે તમને ગમે એમાં વીસ વીસ
આમ જો આ હારી છે. મમ્મી અત્યારે ભાવ ઉતારે છે રાખડીનો ભાવ. આ ભાઈ જો અમારે નેહલબેન ઓમ નમઃ શિવાય લખેલા પાન લઈએ. તમે જે બનાવો હોય પ્રેમથી ખવડાવો હોય પ્રેમથી ખાઈ લેવો.
રીંગણા બટેટા.
દાદા આવ્યા ને ભાઈ રાજીના રેડ થઈ ગયા. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. સવારના વાગી ગયા છે સાડા નવ અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને બીજા દસ જણાને અમારી ચેનલ વિશે સમજાવજો કે સબસ્ક્રાઇબ કરી નાખે.
યુગભાઈ ભોળાનાથની પૂજા કરે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલો. ઓમ નમઃ શિવાય. આ ફૂલ ચડાવી દે.
યુગ ફૂલ ચડાઈ દે,
આમ જો, આમ ચડાવી દે આમ.
ઓલું ધોળું ફૂલ ચડાઈ દે યુગ.
અને આ આ આ ફૂલ
બિલ્લી બિલ્લી પત્ર ચડાવ.
કઈ જાજુ તમારે વાયરસ કરવાનું છે.
રાખડી આવી ગઈ છે, ફૂઈ રાખડી લે છે.
જો આ પંદર વાળી મશીન
મારે લેવાની છે ફૂઈ.
આ પારાવાળીનું શું છે?
જો આ બેને લીધે.
એ બધી વીસ વાળી છે તમતાર.
નેહલ અહીંયા આવ્યો તો,
આ વીસ વાળી છે.
હા, જે તમને ગમે એમાં વીસ વીસ તમતાર, વધુ નહીં.
હમ
નેહલ અહીંયા આવ્યો.
યુગભાઈ, તમારે રાખડી લેવી છે? રાખડી
હા,
દેખાડતો યુગ, આપણે મામા હાથે કેવી લેવી છે?
આમ જો આ હારી છે,
આપણે લઈ
લાવે મૂકી દો.
સરખો ભાવ કરજો ને તો, નકર બીજા આવે છે. પણ હવે
મમ્મી અત્યારે ભાવ ઉતારે છે રાખડીનો ભાવ.
આછો ભાવ કહી દો ને તો લઈ
તો
પાછો છે તી
લઈ.
ભાઈ આ બધી રાખડીઓ છે.
લઈ લ્યો ને, હાલો ને બાપા.
યુગભાઈ, આ તમારે લેવી છે?
એને પાસ કરી લે, હિરલ તું પાસ કરી લે, એટલે એને ખોટી
આ હે
હા,
કહેવાય ને આપણે એને
લઈ ભાઈ આપણે
તને કઈ પસંદ આવી?
જોઉં છું.
જોઈ લે, જોઈ લે.
એક નક્કી કરી લે ને.
આને સારી ઓમ.
સારી છે બધી તમતારે
આ હારી છે.
હમ
બધી.
બે માંથી કઈ હારી છે?
કઈ? આ બે?
હમ
આ બે માંથી તો મને તો આ લાગે છે.
આ હારી છે, તો આ લઈ લઈએ.
તને ગમે એ લઈ લે.
હા હા,
એ કેટલા વાળી છે બેન?
ઈ એના પંદર રાખી વીસ વાળી છે તમતારે.
ના ના, દસ માં જ દેવાની
દસ દસ
દસ દસ સંધાયના નો હોય ક્યાંય.
છે તો લેવી છે. ખોટું ક્યાં, હાસું કહું
હરખી કરી તમને.
દસ દસ જ.
છું ને, દસ માં લેવી છે. આ બધા અહીંયા આવે છે, મેં લીધી હોત ને બેન, આ બેને લીધી કાંઈ.
આ ભાઈ જો અમારે નેહલબેન ઓમ નમઃ શિવાય લખેલા પાન લઈ આવ્યા. કેમ મમ્મી?
એ નેહલ બેન ભોળાનાથની પૂજા કરવા આવ્યા ને, આ ભગત છે, એટલે જો આ પાંદડામાં લખી સંદનથી લખ્યું છે ઓમ નમો શિવાય.
ભગત છે ભોળાનાથના. હમ ચંદનથી બહુ સરસ લખ્યું છે બીલીપત્રમાં.
આ પૂજાની થાળી છે.
હમ અમારા ગામડામાં શું હોય કે ભાઈ રાખડી ઘરે આવીને દઈ જાય. જો કે અમે તો રાખડી લઈ આવ્યા હતા, મારા મામાની ને એની રાખડી મોકલવાની હતી તો અમે બગસરાથી લઈ આવ્યા હતા, પણ યુગની મમ્મીને લેવાની બાકી હતી તો એણે અહીંથી લઈ લીધી. તો ઇન્દુબેનની રાખડી મસ્ત મજાની લઈ લીધી છે, બગસરાથી લઈ આવ્યા. હારી છે ને મમ્મી?
હા, એ નવ રાખડી લઈ આવ્યો, પણ હિરલને લેવાની હતી અને હિરલને તો બાંધવા જવાનું છે, મારે તો અગાઉ મોકલવી પડે.
હમ એને બાકી રહી ગઈ હતી. હા, તારે કુરિયર કરી દેવા ના, બસમાં મોકલવાનું આપણે, એસટી બસમાં.
હા હા, બસમાં.
હા.
એટલે બસમાં તાર પપ્પા દઈ આવશે, એટલે જાણીતા હોય એટલે ત્યાં વડાળે આપી દે રાખડી.
હમ
એટલે નવ રાખડી લીધી છે.
બરોબર.
એમાં મામા, પછી મારા મામાના દીકરા ત્રણ,
હમ બરોબર, તારા મામાના દીકરા, મમ્મીના મામાના દીકરા.
હા, પછી પછી મારા માસી અને મારા માસીના દીકરાનો દીકરો છે ને એ હિરલનો ભાઈ થાય, એટલે એક ગોપાલ હાટું એમ કરીને નવ રાખડી લીધી.
હમ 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 હમ
હિરલે ચાર લીધી છે.
મમ્મીએ તો આખી વાર્તા ઉખેડ. ભાઈજાન આવી ગયા છે. ભાઈજાન ફ્રેશ થઈ ગયા એકદમ?
એકદમ. હમ તબિયત વેરી ગુડ છે, ગુડ એમ ગુડ.
વેરી ગુડ. તબિયત કાંઈ તકલીફ નથી ને?
તમારે કેમ છે?
મને તો સારું છે.
તો વાંધો નહીં.
શું છે આજના ન્યૂઝ, કાંઈ નવું?
આજના ન્યૂઝ તો કઈ છે નહીં, પણ એક વાત કહેવાની હતી, સ્પષ્ટતા કરવાની હતી.
સ્પષ્ટતા કરી જ નાખો તમે.
વિડીયો છે ને ભાઈ પ્રેન્કનો, આનો ઘણાને એ બધું રિયલ લાગ્યું છે, એટલે કોમેન્ટો આવતી હતી, ફોને આવ્યા હતા, એટલે ભાઈ એવું કઈ છે નહીં.
પ્રેન્કનો. હા હા.
તમારા મોઢા ઉપર સ્માઇલ આવે એવો જ હેતુ હોય છે મનોરંજનનો, બીજું કાંઈ ન હોય.
તો ભાઈ જેણે જેણે પ્રેન્ક વિડીયો જોયો હોય ને એની સ્પષ્ટતા અમે આ વિડીયોમાં કરીએ છીએ. બધું રિયલ નથી હોતું, થોડુંક અમારે એવું બનાવવું પડે છે લોકોને એન્ટરટેનમેન્ટ કરવા માટે.
વિડીયો ન બનાવતો, હાચો હાશ આવી તકલીફ હોય એવું કોકને આઘાત થઈ જાય અને એવી તકલીફ થાય કે આ હું હાચી વાત આવું છે.
ના, એવું નહીં, બીજો બીજો બનાવશું. હમ ક્યારેક શું છે ભાઈ, પ્રેન્ક વિડીયો તમને રિયલ લાગવો જોઈએ કે ના ના બરોબર છે, તો કંઈક વધારે જોવાની લોકોને મજા આવે. એટલે અમારો હેતુ ખાલી એટલો જ હોય કે લોકોને મજા આવે. તો શું છે આજ બપોરામાં?
રીંગણા બટેટા, કંટોલા, ભીંડો, ચોળી. હું ખાવું છે?
ઓહો, તમે જે બનાવો હોય પ્રેમથી ખવડાવો હોય પ્રેમથી ખાઈ લેવું.
રીંગણા બટેટા કરી નાખી.
તો રીંગણા બટેટા કરી નાખો. કંટોલા, કંટોલા છે?
આખા આખા રીંગણા કરી નાખું એમ. કંટોલા રાતે કરી, અત્યારે આખા રીંગણા કરી નાખું.
ઓકે, આખા રીંગણા કરી નાખો.
ભરે.
આજે અંગૂઠો મોઢામાં નાખતા શીખો છે હમણાં. હમ દાઢું આવે છે ને એટલે.
એ નહીં, કેવા દે, એમ નકરી.
પાલકી જય કનૈયા લાલ કી, આતી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
યુગભાઈ, કાના જન્માષ્ટમી આવે છે, તારો બર્થડે આવે છે ને, એમ કાનુડા ભગવાનનો બર્થડે આવે છે.
પેલા મારો બર્થડે આવે છે, પછી યુગરાજનો બર્થડે આવે છે.
પછી કાના ભગવાનનો ને પછી યુગનો બર્થડે.
કાનુડો એ કાનુડો, સમજો.
આમ જો, આમ જો, કેવા વળ ખાય છે યુગ, જો પડે નહીં હો.
ગાંડો તું થાય છે.
હાથી ઘોડા પાલ જય કનૈયા લાલ કી.
આમ આમ કર્યું.
આમ આમ કરો, આમ. ભાઈ યુગરાજભાઈની એક મસ્ત મજાની સ્માઇલ છે ને, અમારો આખો દિવસ સારો જાય, બહુ બધાને મજા આવે, એક રમકડું થઈ ગયું છે. અત્યારે અમારા બગીચામાં આટો મારવા આવ્યો હતો. અહીંયા એક ગુલાબના ફૂલ હતા, હવે એ તો બધા લઈ ગયા છે ભોળાનાથને ચડાવવા. અને અહીંયા જાસૂદનું ફૂલ મસ્ત આવ્યું છે, તો જાસૂદના ફૂલ હમણાં આવે છે. ભાઈ ભોળાનાથને જળ ચડાવવા આવે છે ને યુગભાઈ એને કહે છે
આ પરાણે લઈ જાય છે.
ચપ્પલ કાઢ લે. પણ મને એને ત્રણ વાર ચડાવ્યું વટાણ થયું હતું, ત્રણ વાર ચડાવ્યું કે તાતા તમારે નહીં, મારે હજુ ચડાવવું છે.
એ કે મારે ચડાવવું છે એમ. ત્રણ વખત ચડાવ્યું ભાઈ. અને આ ટબુડી છે ને અમારે બહુ તોફાની થઈ ગઈ છે.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. પવન જો ભાઈ ઉપડો છે અત્યારે. ઓહો, એટલો બધો પવન, આટીનો પવન છે હો. પણ બાકી ક્યાં કહ રહે ધ આપ ભાઈજાન?
એ ભોળાનાથનો આજે સોમવાર છે, શ્રાવણ મહિનાનો બીજો, એટલે મને એક પ્રસંગ યાદ આવી ગયો કે જ્યારે દેવો અને દાનવો દ્વારા જે સમુદ્ર મંથન થયું ને અમૃત મેળવવા માટે, ત્યારે એમાંથી ઝેરનું વિષ એટલે નીકળ્યું હતું.
હા બોલો. યસ યસ. હમ
ત્યારે શિવે ઝેરને પચાવી લીધું હતું.
હમ
જે લોકો ઝેર રૂપી વિષને પચાવી શકે ને તે સફળતા રૂપી અમૃતને પામી શકે.
વાહ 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 વાહ, મસ્ત, વાહ વાહ. ભાઈ પપ્પા ગયા છે અમરેલી કામથી અને અત્યારે આવે છે. હમણાં ફોન હતો કે યુગભાઈને લઈને ઊભા રહ્યો. યુગભાઈ દાદા આવે છે, દાદા મમ્મમ લઈને આવે છે યુગભાઈ હાટુ. દાદા આવ્યા ને ભાઈ રાજીના રેડ થઈ ગયો. જાય છે દાદાની હામે. ભાઈ ફાઇનલી બસ આવી ગઈ છે અને યુગના દાદા હમણાં ઉતરે છે. જય યુગભાઈ, દાદા આવ્યા, દાદા આવ્યા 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 આવ્યા. હું કેતો હતો ને આવશે. જો આવ્યા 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 આવ્યા. સફરજન લઈ આવ્યા, સફરજન.
સફરજન ને નાશપતિ બે લઈ.
તો ભાઈ હમણાં જીઓ વાળા બેનનો ફોન હતો, એ કે તમે બેલેન્સ નહીં પુરાવો ને ત્યાં સુધી તમને ફોન કર્યા જ રાખશો. હવે એને કેમ સમજાવવા કે અમારે નથી પુરાવવું ભાઈ હમણાં. હિન્દુબેન જો રહોડામાં આવી ગયા છે ને કંઈક વઘાર કરે. શું બનાવું મમ્મી?
એમાં એવું થયું કે યુગરાજને શાક બટેટાનું અને રોટલી ને એમ આપ્યું કે એમ નહીં, દાળ ભાત દે.
હા હા, દાળ ભાતનો એવાયો થઈ ગયો છે હમણાં.
અરે વેન કર્યા એટલે મેં કીધું ભાત વઘારી દઉં ને મોળા, એટલે એ ખાઈ.
હમ હમ અત્યારે મમ્મી ભાત વઘારે છે.
રાંધી લીધું સટાનું, રાંધી લીધું તો
રંધાઈ તો ગયું છે, યુગ હાટું ભાત વઘારો છે એમ ને.
કે નહીં દાળ ભાત દાળ ભાત. કેટલો રોયો એટલે મેં કીધું હાલ બનાવી દઉં.
અમારે યુગરાજભાઈ હમણાં બોલવા શીખ્યા છે ને, હરખું બોલી નથી શકતા તોય પટ્ટી પટ્ટી બિસ્કીટ એવું બધું ધીમે ધીમે બોલે છે ને ભાગ નકરા પડીકા જ ખાધે રાખે છે. બહારનું જ ખાય છે, ઘરનું કાંઈ ખાતો જ નથી. નવું નવું બનાવવું પડે, દાળ ભાત છે, વઘારેલા ભાત છે, એવું નવું નવું બનાવે ને તો એને થોડુંક ભાવે. બાકી તો હું બગસરાથી મખાના લઈ આવ્યો તો મખાનામાં એમ કહે છે પ્રોટીન બહુ હોય, પણ મખાના ખાતો જ નથી, અડતો જ નથી. તો vlog અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.